ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ શ્રીમદ ભગવદગીતા. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલનંદનઃ પાર્થો વત્સઃ સુધીર્ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. હરિ ઓમ તત્સત. નમસ્કાર મિત્રો, આપણે અહીં આ ચર્ચા સત્રમાં Bhagvad Gita અને આયુર્વેદનો સાથે સાથે અભ્યાસ કરી રહ્યા છીએ અને આપણે શરૂઆત કરી છે શ્રીમદ ભગવદગીતાના 16મા અધ્યાયથી, જેનું નામ છે દૈવાસુર સંપત વિભાગ યોગ. એના પહેલા શ્લોકની આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ, જે છે અભયમ સત્વ સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતિ દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાયાસ્તપ આર્જવમ. તો મિત્રો, આપણે અત્યાર સુધી જે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્યમાં રહેલા દૈવી ગુણો અને આસુરી ગુણો વિશે આપણને વાત કરી રહ્યા છે, તો એમાંના આપણે કેટલાક ગુણોનું શું મતલબ થાય છે એ વિસ્તારપૂર્વક આપણે આગળના વિડીયોઝમાં જોયેલું છે. હવે ત્યાંથી આપણે આગળ વધીએ તો બીજી લાઇનમાં આપણે દાન અને દમ આ બે શબ્દો ઉપર ચર્ચા કરી હતી. હવે આગળનો શબ્દ છે યજ્ઞશ્ચ સ્વાધ્યાયાસ્તપ આર્જવમ. તો યજ્ઞ છે એ પણ આપણી ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલો છે. આપણા વેદોમાં, પુરાણોમાં અનેક પ્રકારના યજ્ઞોનું વર્ણન કરવામાં આવેલું છે અને મનુષ્ય જીવનમાં પણ યેન કેન પ્રકારે યજ્ઞ જોડાયેલા છે. જેમ કે વાસ્તુ યજ્ઞ છે, જપ યજ્ઞ છે, ગાયત્રી યજ્ઞ છે. તો યજ્ઞ એટલે કે અગ્નિ દ્વારા પરમાત્માની ઉપાસના, અગ્નિમાં આહુતિ આપવી, હોમ કરવો, અગ્નિહોત્ર. તો ભગવદ્ ગીતામાં જ અધ્યાય 17માં પણ ત્રણ પ્રકારના યજ્ઞ બતાવેલા છે, જે ત્રણ ગુણ છે, સત્વ, રજ અને તમ. એ અનુસાર યજ્ઞ પણ ત્રણ પ્રકારના હોઈ શકે છે. જેમ આમ આપણે આની પહેલાં પણ જોયું કે દાન પણ સત્વ, રજ અને તમ અનુસાર ત્રણ પ્રકારના હોય છે, એવી જ રીતે યજ્ઞ પણ ત્રણ પ્રકારના બતાવેલા છે. તો સાત્વિક યજ્ઞ તો જે ફળની ઈચ્છા વિના કરે છે, વિધિપૂર્વક જે શાસ્ત્ર વિધિ બતાવેલી છે એ નિયમ અનુસાર કરે છે અને કોઈ પણ ફળની ઈચ્છા વિના કરે છે, તો એને સાત્વિક યજ્ઞ કહેવાય છે. રાજસિક યજ્ઞ એટલે કે જે ફક્ત દંભ માટે કરે છે અને એની સામે સામે સાથે સાથે એ ફળની પણ આકાંક્ષા હોય છે કે હું આ યજ્ઞ કરીશ તો મને આ ફળ મળશે, તો એને રાજસિક યજ્ઞ કહેવાય છે. અને જેમાં કોઈ પણ પ્રકારની વિધિનું પાલન કરવામાં નથી આવતું કે દક્ષિણા આપવામાં નથી આવતી, જે કોઈ પણ પ્રકારની શ્રદ્ધા વિના જ કરવામાં આવે છે, તો એને તામસિક યજ્ઞ કહેવાય છે. યજ્ઞના બીજા પણ અનેક પ્રકાર આપ જાણતા જ હશો, જેમ કે બ્રહ્મયજ્ઞ, દેવયજ્ઞ, પિતૃયજ્ઞ, મનુષ્ય યજ્ઞ અને ભૂતયજ્ઞ. સાથે સાથે ભગવદ્ ગીતાના જ અધ્યાય 4માં બતાવેલું છે કે યજ્ઞ કઈ રીતે યોગીજનો અલગ અલગ પ્રકારે યજ્ઞ કરે છે. ત્યાં પણ વર્ણન છે દ્રવ્ય યજ્ઞ, તપોયજ્ઞ, જ્ઞાન યજ્ઞ. તો આવી રીતે યજ્ઞનું ઘણું બધું વર્ણન આપણને જોવા મળે છે. તો આની સાથે જ મને એ કહેતા બહુ આનંદ પણ થાય છે અને ગૌરવ પણ થાય છે કે ગુજરાતમાં અને કદાચ ભારતમાં પણ જેટલી પણ આયુર્વેદની હોસ્પિટલ છે, કોલેજો છે, તો ત્યાં પણ ઘણી કોલેજો અને હોસ્પિટલોમાં નિત્ય યજ્ઞ થતા હોય છે. દર્દીઓની સુખાકારી માટે, વાતાવરણની શુદ્ધિ માટે અને સર્વના કલ્યાણ માટે યજ્ઞ કોઈ પણ પ્રકારે થતા હોય છે. પછી એ સાપ્તાહિક હોય કે દર પૂનમનો યજ્ઞ હોય, અને એમાં બધા જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. તો બધામાં જ એક પોઝિટિવ એનર્જી ઉત્પન્ન થાય છે, જે ત્યાં સારવાર માટે આવતા દર્દીઓને પણ ખૂબ જ માનસિક રીતે પણ શાંતિ પણ આપે છે અને એના જે રોગ છે એમાં પણ એ ખૂબ જ જલ્દીથી સારું પરિણામ મેળવે છે. આની સાથે સાથે ઘણા પ્રકારના એવા સામાજિક કાર્યો છે જે પણ આપણે યજ્ઞ સ્વરૂપે જોઈ શકીએ છીએ અને ત્યાં પણ યજ્ઞ સ્વરૂપ, યજ્ઞ એવો શબ્દ તમે ઘણી વખત જોયો હશે. જેમ કે દર્દીઓ માટે નિદાન યજ્ઞ, આ શબ્દ તમે ઘણીવાર સાંભળ્યો હશે. એ જ રીતે સ્વચ્છતા માટે શ્રમ યજ્ઞ કરવામાં આવ્યો એવું તમે વાંચ્યું હશે, સાંભળ્યું હશે. એ જ રીતે જે લોકો યાત્રા કરે છે, ભાવિકો છે, તો એના માટે સેવા યજ્ઞ. તો આ રીતે યજ્ઞ છે એ આપણા જીવન સાથે જોડાયેલો છે અને જેને એક દૈવી ગુણ કહેવામાં આવેલો છે. હવે આયુર્વેદમાં આપણે જોઈએ તો ચરક સંહિતામાં કહેલું છે આચાર્ય ચરકે કે આપણામાં પણ જઠરાગ્નિ સ્વરૂપે અગ્નિ રહેલો જ છે અને આપણે જે કંઈ પણ આહાર લઈએ છીએ એ એક પ્રકારનો યજ્ઞ જ છે. એ આપણે નિત્ય એમાં હોમ કરીએ છીએ. તો જે વ્યક્તિ હંમેશા પોતાના શરીરને હિતકર એવો આહાર લે છે, માત્રાપૂર્વકનો આહાર લે છે અને એ યજ્ઞની ભાવનાથી આહાર કરે છે, બ્રહ્મનું ચિંતન કરે છે, દાન કરે છે, તો એવો વ્યક્તિ ક્યારેય બીમાર પડતો નથી અને 100 વર્ષ સુધીનું એ નિરોગી જીવન જીવે છે. આ સાથે સાથે જ અનેક પ્રકારના રોગો કે જેમાં ઔષધ ચિકિત્સાની સાથે સાથે દૈવી ચિકિત્સા પણ કરવામાં આવે છે, તો એમાં પણ યજ્ઞનું મહત્ત્વ બતાવેલું છે. જેમ કે વિષમ જ્વર છે, તો એમાં વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠની સાથે સાથે યજ્ઞ કરવાનું વિધાન પણ બતાવેલું છે. એવી જ રીતે રાજ્યક્ષ્મા એટલે કે ક્ષયનો રોગ, ઉન્માદ એટલે કે સિઝોફ્રેનિયા, તો એમાં પણ યજ્ઞનું મહત્ત્વ બતાવેલું છે અને એનું જો શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો એનું ઉત્તમ પરિણામ મળી શકે છે. આગળ વધીએ તો મિત્રો, બીજો શબ્દ છે સ્વાધ્યાય. સ્વાધ્યાય શબ્દ પણ બહુ જ પરિચિત છે, હે ને? તો સ્વાધ્યાય એટલે શું એ પણ બધાને ખબર જ છે. તો આપણા શાસ્ત્રોનું વાંચન કરવું, તમને જે શાસ્ત્રમાં શ્રદ્ધા હોય, તમે જે ધર્મમાં, જે પરમાત્મામાં માનતા હો, તો એના જે શાસ્ત્રો ગ્રંથો છે એનું પઠન પાઠન કરવું. જેમ કોઈ રામાયણ વાંચતું હોય છે નિત્ય, કોઈ ભાગવત વાંચતું હોય છે, કોઈ ભગવદ્ ગીતાનો અધ્યાય વાંચતો હોય છે, કોઈ અમુક પ્રકારની સ્તુતિ, વેદ મંત્રોનું દરરોજ પઠન કરતા હોય છે, અમુક સ્તોત્ર બોલતા હોય છે, તો આ બધું જ છે એને સ્વાધ્યાય કહેવાય. એ જ રીતે આયુર્વેદના વિદ્યાર્થીઓ માટે તો એ સંહિતાનો અભ્યાસ કરે છે, ઘણા વિદ્યાર્થીઓ કરતા જ હોય છે. તો નિત્ય સંહિતાનો એક અધ્યાય, બે અધ્યાય એનું પઠન કરવું, તો આ એ સ્વાધ્યાય છે. તો જેના દ્વારા આપણી મનની શુદ્ધિ તો થાય જ છે, સાથે સાથે આત્મોન્નતિ પણ થાય છે. તો સ્વાધ્યાય છે એને આપણા જીવનનો, આપણા ડેઇલી રૂટીનનો, આપણી દિનચર્યાનો, આપણી જીવન લાઈફસ્ટાઈલનો એક ભાગ બનાવવો જ જોઈએ, કારણ કે એને પણ દૈવી ગુણ કહેલો છે. હવે વાત આવે છે તપની. તો તપ તો આપણા ઇતિહાસમાં અનેક પ્રકારના જે ઉદાહરણ આપણને મળે છે. જેમ કે નાના બાળકો છે, જેમ કે ધ્રુવ છે, પ્રહલાદ છે, તો એ પણ જંગલમાં જઈને તપ કરે છે ભગવાનને પ્રસન્ન કરવા માટે. તો તપ એટલે શું? તો નિશ્ચિત ધ્યેય પ્રાપ્તિ માટે શારીરિક માનસિક કષ્ટ સહન કરવા, જેના કારણે ભૌતિક લાભ પણ થાય છે અને આધ્યાત્મિક ઉન્નતિ પણ થઈ શકે છે. તો અત્યારે આપણે કંઈ તપ કરવા માટે જંગલમાં જવાની જરૂર નથી, પણ આપણે જ્યાં પણ છીએ ત્યાં પણ આપણે આપણી રીતે તપ એ આપણે નક્કી કરવાનું છે કે કયા પ્રકારનું આપણે તપ કરવું છે. જેમ કે ગરીબ લોકો હોય છે જે આર્થિક રીતે સશક્ત નથી, એવા લોકો પોતાના સંતાનોનું ઉજ્જવળ ભવિષ્ય માટે એ એક પ્રકારનું તપ કરે છે કે કષ્ટ સહન કરે છે કે એ મહેનત મજૂરી કરીને પણ પોતાના સંતાનોને ઉચ્ચ અભ્યાસ માટે મોકલે છે. તો એ એક પ્રકારનું તપ જ કહી શકાય. તો મિત્રો, ફરી અગેઇન ત્રણ પ્રકાર તપના પણ બતાવેલા છે અધ્યાય 17માં, સાત્વિક, રાજસિક અને તામસિક. એની સાથે સાથે જ શારીરિક, માનસિક અને વાચિક તપ પણ બતાવેલા છે. તો સાત્વિક તપ કોને કહેવાય? તો જે ફળની ઈચ્છા રહિત અને સત્વગુણની વૃદ્ધિવાળા લોકો જે તપ કરે છે એને સાત્વિક તપ કહેવાય છે. રાજસિક તપ, રાજસિક તપ એટલે જે માન ઈચ્છા રાખે છે કે ભાઈ મને આ હું કરીશ તો મને આટલું સમાજમાં સ્થાન મળશે, આવી રીતે કોઈ પણ પ્રકારના સ્વાર્થથી પ્રેરાઈને અથવા તો ફક્ત દંભ માટે થઈને જે તપ કરવામાં આવે છે એને રાજસિક તપ કહે છે. અને અજ્ઞાની લોકો દ્વારા જે હઠપૂર્વક પોતાના શરીરને પણ પીડા આપે છે, બીજાને પણ પીડા આપે છે અને બીજાના અનિષ્ટ માટે થઈને જે તપ કરે છે તો એને તામસિક તપ કહેવાય છે. જેમ કે આપણે પણ ઇતિહાસમાં અનેક પ્રકારના જોઈશું તો ખ્યાલ આવશે કે અનેક પ્રકારના જે રાક્ષસો હોય છે એ શંકર ભગવાનનું તપ કરે છે, બ્રહ્માજીનું તપ કરે છે અને પછી ભગવાન પ્રસન્ન થઈ અને એને વરદાન આપે છે, જેનો ઉપયોગ એ બીજા લોકોને રંજાડવા માટે કરતા હોય છે. તો એવા તપને તામસિક તપ કહેલું છે. તો અહીંયા પણ આપણે જે આપણાથી થાય એ પ્રકારનું તપ એને આપણે જીવનમાં સ્થાન આપવાનું છે. એ એક દૈવી ગુણ બતાવેલો છે. તો આપણે દૈનંદિન જીવનમાં કયા પ્રકારના તપ કરી શકીએ એ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને કહેવાનું છે, બરાબર ને? આની સાથે સાથે શારીરિક, વાચિક અને માનસિક. તો આપણે અહીંયા ખાલી માનસિક તપની જ આપણે વાત કરીશું કે કેટલો સરસ સુંદર શ્લોક કહેલો છે, અધ્યાય 17માં જ છે. મનઃ પ્રસાદ સૌમ્યત્વમ મૌનમ આત્મવિનિગ્રહ ભાવ સંશુદ્ધિ ઇત્યેતત તપો માનસમ ઉચ્યતે. એટલે એ માનસિક તપ છે. આપણે ક્યારે એવો વિચાર પણ કર્યો છે કે એ મનની પ્રસન્નતા, મનની શાંતિ, સૌમ્યતા, મનનો નિગ્રહ, કંટ્રોલ ઓફ the mind, અને ભાવ સંશુદ્ધિ એટલે કે અંતઃકરણની નિર્મલતા, પવિત્રતા. આને માનસિક તપ કહેવાય છે, જેની અસર આપણા શરીર ઉપર પણ પડે છે. કારણ કે આયુર્વેદમાં પણ કહેલું છે કે શરીરમ સત્વમ અનુવિધીયતે સત્વમ ચ શરીરમ. શરીર અને મન એ બંને એકબીજાને ફોલો કરે છે, એટલે કે બંનેની અસર એકબીજા ઉપર પડતી જ હોય છે. તો આપણે પ્રયત્ન કરીશું કે માનસ તપ કરી શકીએ આપણે. શારીરિક તપ થાય કે ન થાય, વાચિક તપ થાય કે ન થાય, તો માનસિક તપ તો આપણે જરૂર કરી જ શકીએ, કારણ કે એના ઘણા બધા સકારાત્મક ફાયદા આપણને મળી શકે એમ છે. હવે આપણે એક જે છેલ્લો આ શ્લોકનો છેલ્લો શબ્દ એટલે કે આર્જવમ. આર્જવમ એટલે સરળતા, રુજુતા. જેવું મનમાં છે એવું જ બોલે તો એને આપણે સરળ કહેતા હોય છે, જેને આપણે કહીએ તો સ્ટ્રેટ ફોરવર્ડ છે, જે મનમાં કંઈ રાખતા નથી અથવા તો પીઠ પાછળ કંઈ નિંદા કરતા નથી, જેવું છે એવું એ બોલી દે છે, તો એને આર્જવમ, સરળતા કહેવાય છે. અને એ પણ એક પ્રકારનો દૈવી ગુણ છે. તો મિત્રો, અહીંયા આપણે જે આજે આ ગુણોની ચર્ચા કરી, યજ્ઞના પ્રકાર જોયા, સ્વાધ્યાય, તપ અને આર્જવ, તો આ બધાનું જ આયુર્વેદમાં Achar Rasayan અંતર્ગત સમાવેશ થાય છે. તો Achar Rasayan એટલે શું? તો આયુર્વેદના જે 8 અંગો છે, મારા વિદ્યાર્થી મિત્રો તો જાણતા જ હશે, બધાને ખબર જ છે. તો 8 અંગોમાંથી એક અંગ છે, એનો એક ભાગ છે રસાયણ ચિકિત્સા કહી શકાય, રિજુવિનેશન થેરાપી અથવા તો એન્ટી એજિંગ, કે જે આચાર્ય સારંગધરે કીધું છે કે જરા વ્યાધિ વિનાશનમ, જે જરા એટલે કે ઓલ્ડ એજને એનો નાશ કરે છે અને વ્યાધિ એટલે રોગનો પણ એ નાશ કરે છે. એટલે કે તમારી ઉંમર તો વધે છે પણ એની અસર તમારા શરીર ઉપર પડતી નથી, તો એને રસાયણ કહેવાય. Achar Rasayan એટલે તમારા આચરણમાં, તમે તમારી લાઈફસ્ટાઈલમાં તમારું એવું બિહેવિયર હોય જેના કારણે એ તમને રસાયણના ગુણ આપી શકે. તો એ આચાર રસાયણમાં જે ચરક સંહિતાનું ચિકિત્સા સ્થાન છે એમાં પહેલો જ અધ્યાય છે રસાયણ ચિકિત્સા. તો એમાં આ જ બધી જે અહીંયા ભગવદ્ ગીતામાં 16મા અધ્યાયમાં જે બધા દૈવી ગુણો બતાવેલા છે, આપણે એક પછી એક શ્લોકમાં જોતા જઈશું. એ પ્રમાણે આ બધા જ દૈવી ગુણોનો સમાવેશ આચાર રસાયણમાં આચાર્યએ જે બતાવેલા છે એમાં એની અંતર્ગત જ આ બધા ગુણોનો પણ સમાવેશ થાય છે. તો આપણે આયુર્વેદની રીતે અને Bhagvad Gita એમ બંનેની રીતે એ આપણા માટે, આપણી ઉન્નતિ માટે, આપણી આધ્યાત્મિક પ્રગતિ માટે, આપણા સ્વાસ્થ્ય માટે એ ખૂબ જ જરૂરી છે કે આ બધા ગુણોને આપણે આપણા જીવનમાં અપનાવીએ. અને એક દિવસમાં નહીં અપનાવાય, પણ ધીરે ધીરે આપણે એની આદત પાડવાની છે, એને આપણી એક ટેવ બનાવવાની છે, એને આપણી એક લાઈફસ્ટાઈલ બનાવવાની છે. તો મિત્રો, આપણે પહેલો શ્લોક અહીંયા પૂરો કરીએ છીએ. અને આખા શ્લોકમાં તમને કયો શબ્દ અથવા તો કયો દૈવી ગુણ ખૂબ સારો કે અપનાવવા જેવો, ખૂબ જ તમે અપનાવી શકો એવો લાગે છે, તો એ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને મોકલાવજો. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.